હેલો દોસ્તો, જય શ્રી રામ બધાને. સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. આપણે જો તૈયાર થઈને જઈએ છીએ ગામમાં. હવે તડકો લાગે છે થોડોક થોડોક, અને સીવવાનું છે તો જઈએ હવે. સરસ મજાની સફાઈ ને બધું કરી નાખ્યું છે અને હવે કટિંગ કરવા મળી સાડીમાં. આ સાડી છે, હમણાં તો નીકળા બ્લાઉઝ અત્યારે હાલે છે સીવવાના, તો આપણે બ્લાઉઝ કટિંગ કરીને સીવવા મળી. મોડું થઈ ગયું છે બહુ, તડકો થઈ ગયો અને થોડુંક મોડું થઈ ગયું, પણ હાલશે, સીવવા મળીએ ફટાફટ એટલે સીવાઈ જાય. બ્લાઉઝ સીવવાનું હોય એટલે કટિંગ કરતા વાર લાગે, સીવતા વાર લાગે, ઘાસ બટન કરતા વાર લાગે. આપણે વાડીએ જમવાનું થઈ ગયું બપોરનું, કેમ કે ગામમાં ટિફિન તો લઈ ગયેલી હતી, પણ આપણો ભાઈ આવેલો છે એટલે ભાવનગરથી બહુ મસ્ત મજાના સમોસા લાવ્યો, એટલે આપણે ખાવા વાડીએ વી આવ્યા. ભાવનગરના સ્પેશિયલ ગોપાલના સમોસા, મસ્તની ચટણી, મને આ ચટણી બહુ જ ભાવે. ભાઈ છે ને અહીંયા આવેલો છે એટલે આપણે કંઈ ગામમાં જવાનું મન થતું નથી, એટલે આપણે તો થોડેક રોકાઈ ગયા છીએ અહીંયા. છે આ કોળે જાય છે, જમરૂખડી કોળે જાય છે. જો લીંબુને એથી પણ વાતાવરણ અનુકૂળ આવી ગયું છે, એ કોળે જ છે પાન. અને દાડમ જુઓ, હવે થોડુંક મોટી દાડમડી થઈ ગઈ ને એટલે દાડમ મસ્તીના આવવા મળ્યા. જો આપણે દાડમ એના જ છે. જો હવે બે થોડાક મસ્તીના થઈ ગયા મોટા મોટા. પહેલાં તો હળી જતા બહુ અને મોટું ન થતું હતા, હળી જ જાય, નકરા હળી જ જતા. અલગ અલગ છે, આ લાલ છે અને સફેદ છે અને બધી અલગ અલગ પ્રકારની છે. જો આવું છે. આ જે અમારા હાથમાં છે ને એ આનું છે લાલ. આ સીતાફળી જો હવે પાન ખરી ગયા બધા અને હવે પાછી કોળી ગઈ, કોળી ગઈ ને ફૂલે આવવા ગયા. જો લાગશે લગભગ આને આ વખતે સીતાફળ આવશે મસ્તીના. તો આવું કંઈક છે અમારા વાડો. અને સીકુડા જો થોડાક થોડાક છે, હવે કંઈ બહુ લાટ નથી રહ્યા, કેમ કે ઓલા સિપાંચી બહુ આવે ને તે ખેરી જ નાખે, નકરા નાના મોટા બધા ખેરી નાખે. પાકલ ગોતતા હોય કે એની એ પાકલ ગોતવામાં ને ગોતવામાં કાસા હોય એ ખરતા જાય. સીકુડા તો બધા ખેરવી નાખ્યા છે અને હવે પાછા નવા આવે ત્યારે અમુક અમુક છે ખાલી હવે. તો આપણે જવાડીમાં થોડુંક આંટો મારી લીધો અહીંયા હતા એટલે હવે આપણે મસ્તીનું દાડમ થોડુંક ખાઈ લઈએ. આ જો રીંગણા અલગ અલગ પ્રકારના છે, આ થોડુંક આ બીજું છે, ઓલા બીજા હતા. જરૂર અહીંયા જો આ એથી અલગ પ્રકારના છે. સામે છે એક. થોડાક થોડાક રીંગણા છે. મરસા તો ઉલી ગયા, બહુ નથી, હજુ સુકાઈ ગયા. પાકવાનો ટાઈમ આવી ગયો મરસા, એટલે હવે ન થાય ને બહુ. પણ આપણને ઘરની વસ્તુ છે ને ભાવે વધારે, એટલે મીઠી લાગે, ભલે ને ગમે એવી હોય તોય તે મસ્તની લાગે. તો હાલો થોડુંક આપણે દાડમ ખાઈ લઈએ. તો સાંજના 4 વાગી ગયા છે અને આપણે જો અત્યાર સુધી રોકાઈ ગયા અહીંયા વાડીએ ને વાડીએ. એ પાછા ગામમાં તો શાકભાજી કાંઈક લેતા આવી અને ભાઈના કપડાં ફિટિંગ કરવાના છે એ કરતા આવી. શાકભાજી લઈને પાછા અહીંયા વાડીએ વી આવી, કેમ કે ભાઈ આવેલો છે તો ભાઈ તો પાછો કાલ જતો રહેશે, એટલે થોડીક વાર ભાઈ હારે રહીને રોકાઈને થોડીક વાર એમ થોડું ઘણું કામ ત્યાંથી હોય એ પતાવીને પાછા આગળ વી આવી વાડીએ. વાડીએ આવીને પછી કાંઈક સારું સારું ખાવાનું કરશું કાંઈક. તો હાલો મળી હાલવા. આજ તો આપણે કોઈ નથી હથવારો, કેમ કે બધી બેનપણી બહારગામ જતા રહ્યા છે અને એક બેનપણી છે ઘરે કામમાં જતા રહ્યા. તો આજે હથવારામાં કોઈ નથી, એક બિલાડી બેન હતા, જોઈએ જાય હવે. અને આપણે આવીને તરત જ ગામમાંથી શાકભાજી લઈ આવ્યા, એટલે પછી ટેન્શન ન રહે. જો શાકભાજીમાં પાપડ લઈ લીધું છે અને પછી બીજું છે દ્રાક્ષ. જો આવી દ્રાક્ષ છે, દ્રાક્ષ લીધી. અને પછી છે સોળા, હાડી સોળા. જો હાડી સોળા છે. તો આપણે શાકભાજી લઈ લીધું અને પાછા વાડીએ જવા દે, કેમ કે આજ તો આવવાનું જવાનું આવવાનું જવાનું તેમ જ રહ્યું. ભાઈ પાછો કાલે તો જતો રહેવાનો હોય, એટલે આપણે ભાઈ હારે કંઈ બહુ રહેવા તો ન મળે, એટલે થોડું ઘણું કામ હોય કરી નાખીએ અને પાછા જાય વાડીએ હવે. તો હાલો જો સાંજ પડી ગઈ છે અને જમવાનું આપણે તૈયાર થઈ ગયું છે. અને એક તો હજી સુલે કંઈક બને જ છે, પછી જોવા જાય. પહેલાં આપણું જમવાનું બની ગયેલું છે એ તો જોતા જાય. તો જમવાનું જો આવું છે કંઈક. જો આ જમવામાં છે આખા રીંગણાનું શાક છે, પછી મગની દાળ છે, આખા મગની દાળ, અને ભીંડાનું શાક છે, બાજરાનો રોટલો, છાશ, પાપડ, એવું બધું છે જમવાનું. આ ભાઈ આવેલો છે એટલે આપણે બધું બનાવ્યું છે જમવાનું. ને હવે રસોડામાં કંઈક બને છે, આપણે જોવા જઈએ શું બને છે. ગાજરનો હલવો. તો રસોડામાં જો આપણે ગાજરનો સરસ મજાનો હલવો બને છે. જમીન પછી નિરાંતે હલવો ખાશું આપણે. તો એની વાટ જોઈ રહ્યા હતા કે કંઈક રસોડામાં વસ્તુ બને છે, હલવો બનતો હતો તો મસ્ત મજાનો હલવો બની ગયો. જવા આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હજી તો ગરમ ગરમ છે એટલે ઠરી જાય પછી ખાશું આપણને, ગરમ બહુ મજા નથી આવતી. તો હાલો બધા હલવો ખાવા. અને વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. તમને મારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.